ડીસામાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ડીસાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સતત પાંચ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ડીસાના અનેક વિસ્તારોમાં ભરાયા છે વરસાદી પાણી. જે રીતે પાંચ કલાકથી વરસાદ વરસ્યો છે તેને લઈને પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં તો રોડ રસ્તાઓ પાણીથી જળમગ્ન થયા છે. અનેક વાહનો પાણીમાં બંધ પડ્યા છે. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા ભરત જોડાઈ ગયા છે. જે ભરત, ડીસામાં અવિરત વરસાદ બાદ હાલ કેવી સ્થિતિ છે? પાણી ક્યાં ક્યાં ભરાયા છે?
જી હિના, ખાસ કરીને ડીસાની વાત કરવામાં આવે તો લાંબા વિરામ બાદ આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી અને ધોધમાર વરસાદના કારણે ડીસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને જે રાણપુર રોડ કહેવામાં આવે છે, જે ત્રણ હનુમાન રસ્તાનો જે માર્ગ છે અને એના સિવાયના પણ અનેક માર્ગો છે, આખો ચાર રસ્તા વિસ્તાર હતી ત્યાં પણ પાણી ભરાયા હતા. વહેલી સવારથી જ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમમાં જેમ જેમ ફરિયાદો મળી હતી તેમ નગરપાલિકાની ટીમ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ પાણીના નિકાલ માટે પહોંચી હતી. જે વરસાદના કારણે અનેક વાહન ચાલકો પણ સમસ્યામાં મુકાયા હતા. જોકે આસપાસના વિસ્તારો એટલે કે ખેતી વિસ્તારની અંદર જે વરસાદ થવાથી જે ચોમાસું પાક હતું તેને રાહત મળતા ખેડૂતોમાં ખુશી છે, પરંતુ ડીસામાં ક્યાંક ક્યાંક વરસાદ પાણી ભરાવાના કારણે મુશ્કેલીમાં મુકાયેલા છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.